એક મોટું ગામ હતું. એ ગામમાં એક ડોસો રહેતો હતો. એને ચાર દીકરા હતા. ડોસાની અવસ્થા પાકી થઈ એટલે એને થયું કે માલ મિલકત છોકરાઓને વેચી દઈએ ને હવે રહ્યા સૈયા દિવસો વારાફરતી છોકરાઓની સાથે ગાળીએ. આમ વિચારીને ડોસો સૌથી મોટા દીકરા ભેગો રહેવા ગયો. શરૂ શરૂમાં તો મોટા દીકરાએ બાપાને સારી પેઠે સાચવા હો. આપણો બાપ છે, એને તો સારી રીતે ખાવા પીવાનું, પહેરવા ઓઢવાનું આપવું જ જોઈએ ને. થોડાક દિવસ આમ ચાલ્યું. દીકરો બાપાની આમન્યા રાખતો હતો, પણ વખત જતા મોટા દીકરાને બાપા પર અભાવો લાવવા આવ્યો ને કંઈક ને કંઈક બહાને તે બાપ ઉપર ચીડાવા લાગ્યો ને અવારનવાર તે મોટેથી બૂમા પાડીને ધમકાવા લાગ્યો. ડોસાને લાગવા માંડ્યું કે ઘરમાં હવે તે પરાયા જેવો થઈ પડ્યો છે. એના ફાટેલા લુગડાને પણ હવે કોઈ થીંગડું કે ટેભા મારી દેતું નથી. એને કોઈ ભાણે બેસાડીને જમવા આપતું નથી. મોટા દીકરાને થવા માંડ્યું કે આ ડોસો મારે માથે પડ્યો છે. બાપાના મોઢામાં અનાજનો એક કોળિયો જાય તે જોઈને એનો જીવ કંપાવા લાગ્યો. બોલો, બાપ હવે શું કરે? તે મોટાના ઘેરથી નીકળીને બીજા છોકરાને ત્યાં ગયો, પણ એણે જોઈ લીધું કે આ તો ઉલમાંથી ઝૂલમાં પડવા જેવું થયું છે. તે ખાવા બેસતો ત્યારે તેનો દીકરો અને દીકરાની વહુ આંખો કરતા ને દાઢમાંથી કંઈક એવું બોલતા કે ડોસાનું ખાધેલું બધું બળી જાય. વહુ તો એના ધણીને ડોસાના દેખતા સંભળાવતી હો, આ આપણે માઇન્ડ માઇન્ડ આપણો વ્યવહાર ચલાવીએ છીએ કે આ બલા ગળે વળગી. ડોસો અહીંથી પણ ધરાઈ ગયો અને ત્રીજા છોકરાને ત્યાં ગયો. ત્રીજો આગલા બે નું માથું ભાંગે એવો હતો. તેને ત્યાં તો ડોસો થોડા જ વખતમાં ગળે આવી ગયો. બોલો, ને છેવટે ચોથા છોકરાને ત્યાં રહેવા ગયો. ચોથો છોકરો તો આગલા ત્રણેયને સારા કહેવડાવે ને એવો નીકળ્યો. હવે ડોસો મૂંઝાયો. એક છોકરાના ઘરેથી બીજા છોકરાને ત્યાં આંટો મારવા માંડ્યો, પણ દરેક છોકરાએ તેને બીજાના ઘરે ધકેલવા માંડ્યો.
ચારેય છોકરાઓ અંદરો અંદર એકબીજાને પોતાની મુશ્કેલીઓ બતાવવા લાગ્યા. એક કહે છે, મારું ઘર સાવ નાનું છે. તો બીજો કે, મને વાંધો નથી પણ મારી ઘરવાળી ના પાડે છે. તો ત્રીજાએ શું કીધું ખબર છે તમને? મારે ત્યાં છોકરાઓ ઘણા છે. તો ચોથો કે, મારે મારા છોકરાઓનું માઇન્ડ માઇન્ડ પૂરું થાય છે. બધાએ ડોસાને કહ્યું, હવે તમને ફાવે ત્યાં જાઓ, અહીં અમારે આંગણે ન આવતા. ડોસો બધા છોકરાઓની પાસે રોઈ પડ્યો. ડોસાને કોઈ ઉપાય સૂઝતો નહોતો, એટલે એણે નક્કી કર્યું કે હવે છોકરાઓને મારું જે કરવું હોય તે કરે. એટલે ચારેય છોકરાઓ ડોસાનું શું કરવું તે નક્કી કરવા ભેગા થયા. આખરે બધાએ ખૂબ ખૂબ વિચાર કરીને એમ ઠરાવ્યું કે દાદાને નિશાળે ભણવા મોકલવા. ત્યાં તે નિશાળે બાકડા ઉપર બેસી રહેશે ને અહીંથી થોડુંક ભાતું આપશું તે ખાધા કરશે. છોકરાઓએ તો બાપાને આ નિર્ણય જણાવ્યો. ડોસો કે, દીકરાઓ, તમે કંઈ વિચાર કરો છો કે નહીં? આ ઉંમરે હવે મને ભણવા જવાનું કહો છો? મારે આંખે પૂરું સૂઝતું નથી, ત્યાં હું ચોપડીમાંથી ઝીણા ઝીણા અક્ષરો ક્યાંથી વાંચી શકું? વળી આખી જિંદગીમાં એક અક્ષર પણ ભણ્યો નથી, તે આ ઉંમરે હવે મને ભણતર ચડે ખરું? છોકરાઓએ કહ્યું, એ અમે કાંઈ ના જાણીએ. અમે નક્કી કર્યું છે કે તમારે નિશાળ ભણવા જવું પડે. પડખેના શહેરમાં નિશાળ છે ત્યાં ઉપડો, અમે ભાતું આપીએ એ સાથે લેતા જજો. ડોસો તો બિચારો લાચાર થઈને છોકરાઓના કહેવા પ્રમાણે નિશાળ જવા નીકળ્યો. શહેર તરફ જતી સડક ઉપર ચાલ્યો જતો હતો ત્યાં સામેથી એક મોટા અમીરની ઘોડાગાડી આવતી જોઈને તે સડકની કોરે ખસીને ઊભો રહ્યો. પેલી ઘોડાગાડી ઊભી રહી ને અંદર બેઠેલા અમીરે ડોસાને પૂછ્યું, દાદા, આમ કઈ બાજુ જાઓ છો? નિશાળે જાઓ છું ભાઈ ભણવા.
અમીરને થયું કે ડોસો મારી મશ્કરી કરે છે, પણ ડોસાએ રોતા રોતા કહ્યું, શું કરું બાપુ, છોકરાઓએ મળીને મને નિશાળે ભણવા જવાનું કહ્યું છે. હું કોઈને ઘરે પોસાતો નથી, બધા મને અડધું જ કરે છે. અમીરે કહ્યું, દાદા તમે મૂંઝાઓ, તમારે નિશાળે જવાની જરૂર નથી, તમને હું મદદ કરીશ, હું કહું એમ કરજો. એમ કહીને અમીરે પોતાની કેડેથી રેશમી લુગડાની એક કોથળી કાઢી અને તેમાં કંઈક ભર્યું. આખી કોથળી ભરાઈ ગઈ એટલે એનું મોઢું દોરીથી બાંધીને એ કોથળી એક મોટી વજનદાર લાકડાની પેટીમાં મૂકીને એ પેટી બરાબર બંધ કરી દીધી. આ પેટી ડોસાને આપતા આપતા અમીરે કહ્યું, આલો પેટી ને તમારા છોકરાઓને હું કહું એમ કહેજો. પછી અમીરે છોકરાઓને શું કહેવું એ વિશે વિગતવાર સૂચનાઓ આપી. ડોસો અમીરનો આભાર માનતો માનતો પેટી લઈને ઘર તરફ પાછો વળ્યો. ત્યાં છોકરાઓએ એના મોટી પેટી લઈને આવતા જોયો. આવી મોટી પેટી હોય એટલે એમાં કંઈક માલ હોય, આ તો નક્કી. છોકરાઓને તેમની વ્યવહારઓ ડોસાને ઘરે લાવ્યા ને ડોસાનો ખજાનો જોવા માટે આતુર થઈ ગયા. ડોસાને પોતાને ઘરે લઈ જવા માટે ખેંચાખેંચી થવા માંડ્યો. બાપા ઘેર હાલો, તમે થાક્યા પાક્યા હશો, ખાઈ પીને જરા આરામ કરો. ડોસાએ ચારેય છોકરાઓને માંડીને વાત કરી, દીકરાઓ, ઘણા વર્ષો પહેલા હું જુવાન હતો ત્યારે બે પૈસા રળેલો. મને થયું કે ઘટપણમાં કામ આવે એટલે આ પૈસા ક્યાંક સાચવીને મૂકી રાખું. ક્યારે કેવો વખત આવશે તે કાંઈ કહેવાય છે? એટલે મેં આ મૂડી એક પેટીમાં ભરીને જંગલમાં એક ઝાડની નીચે ખાડો ગાળી અને દાટી દીધી હતી. પછી તો એ પેટીની કોઈ જાતની ફિકર મેં કરી જ નહીં, કારણ કે મારે આવા સારા દીકરાઓ હોય પછી મારે ચિંતા શેની હોય? પણ તમે બધાએ ભેગા મળીને મને નિશાળે ભણવા મોકલ્યો ત્યારે રસ્તે ચાલતા ચાલતા આ પેટી મને યાદ આવી. મને થયું કે પેટી સાથ પાડીને બોલાવે છે. હું ઝાડ નીચે ગયો ને ખોદીને જોયું તો ત્યાં પેટી પડી હતી, એ લઈને પાછો ફર્યો. હવે મરીશ ક્યાં સુધી મારી પાસે આ પેટી હું રાખીશ? જે છોકરો જીવતા પાળશે એને મારા મર્યા પછી આ પેટી આપવાનું કહેતો જઈશ.
બોલો, હવે કોને ક્યાં મારું રહેવાનું રાખવું? ત્યાં તો છોકરાઓમાં બધાને પોતપોતાના ઘરે રાખવા માટે પડાપડી થવા માંડી અને ડોસાને હવે તો વારાફરતી બધા તાણ કરીને ઘરે લઈ જતા ને ખૂબ આગતા સ્વાગતા કરતા. ડોસાને સારું સારું ખાવાનું આપતા ને એના શરીર ઉપર હવે કોઈ ફાટેલું કપડું દેખાતું નથી. આમ ને આમ ડોસાના પાછલા વર્ષો સુખ ચેનમાં જવા લાગ્યા ને વખત જતા ડોસાનો દેહ પડી ગયો. તરત જ છોકરાઓમાં પેલી પેટી હાથ કરવા માટેની પડાપડી શરૂ થઈ ગઈ હો. દરેક છોકરાએ દાવો કર્યો કે મેં ડોસાને જેવા સાચવા છે એવા કોઈએ નથી સાચવા, અને એટલે આ મિલકતમાંથી મોટો ભાગ મને મળવો જોઈએ. આખરે ચારેય જણાએ ગામના ડાયા માણસોને ન્યાય કરવા બોલાવ્યા. ગામના લોકોએ કહ્યું કે બધા ભાઈઓએ ડોસાને સરખા જ સાચવા છે, એટલે મિલકતના ભાગ સરખા જ પડવા જોઈએ. છોકરાઓએ બાપનું બારમું ધામધૂમથી ઉજવ્યું. મંદિરમાં ધર્માદો પણ સારી રીતે કર્યો. આ બધી ધમાલ પતી ને જરાક નિરાત મળી એટલે બધાએ ભેગા મળીને હવે પેલી પેટીના ખજાનાની વેચણી માટેની વિધિની તૈયારી કરી. પેટી ખોલી એટલે અંદરથી ઊંચા પ્રકારના રેશમની કોથળી નીકળી. થેલી ખખડાવી તો અંદરથી કાનને મધુર લાગે એવો રણકાર સંભળાયો. કોથળી પર બાંધેલી દોરી છોડી અને કોથળી થાળમાં ઊંધી કરીને ઠાલવી. થાળમાં જોયું તો બધાની આંખે ઘડીક ચક્કર આવી ગયા. થાળીમાં કાચના કટકા ચળકતા હતા. દીકરાઓએ જોયું કે આ તો આપણે ઉલ્લુ બન્યા, એટલે બધા એકબીજાની ઉપર ખીજાવા લાગ્યા ને ભાંડવા લાગ્યા. પણ ક્યાં એકઠા થયેલા ગામના લોકોએ તો ખડખડાટ હસી પડ્યા હો. લો જુઓ, દીકરાઓએ ઘડે ઘડ પણ બાપને નિશાળે ભણવા મોકલ્યા હતા. ડોસાને બિચારાને ઘરડે ઘટપણે ભણતા વાર તો લાગે, પણ ડોસો જે ભણ્યો એ ખરેખર ભણ્યો હો. બાળકો, કેવી સરસ મજાની વાર્તા છે નહીં?